હા, એ જાદુઈ પતંગ હુએ જોયો, ઘડીક દેખાયો ઘડીક ના રે દેખાયો. જાદુઈ પતંગ તો ઘડીક દેખાયો તો ઘડીક નતો દેખાયો, પણ આ ડાબડી મુઢો બાસ્કુ અને હરિયો જે દાડે મને હોમે પડ્યા નહીં એ દાડે આ ગોમતી હમુરદાય નહીં દેખોય. હા, ગોચા ની દડી રહ્યા મારા ઓળખ્યા ગમે તે ગમે તે ગચકડા લઈ લઈને આવી કેમ. એ ફાઈવ એલપી ફુવારા પાટણ ના, ફાઈવ એલપી થી ફુવારા પાટણ.
હા વાઘુબા,
આયો આયો, અત્યારે વેલા વેલા કાળિયો આયો ચોક થી.
ઓ વાઘુબા, મેં તમારું નામ નહીં પાડ્યું.
શું છે તે નોમ તો સનો પાડે, મોટું ફેવરી નાખું તારું. ઓવે
આપણો મારી વાત, મારું નામ બલ્લુ છે, બલ્લુ કઈ બોલાવાનો.
હા, એટલે બલ્લુ છે ને ચેડે કાળિયો છે, બલ્લુ કાળિયો.
અરે રે રે, થોડી સલાહ આલવી પણ હવે હું સલાહ આલું તમને?
હા,
થોડી સલાહ આલવા આવ્યો તો હું તમને.
સલાહ આલવા આયો તો એમ સારું આલે હેડ.
ઓય, ખરેખર તમે રિક્ષા છે ને ચકચકાટ રાખો છો.
જો કાળિયા, તને એક વાત કહું, પેલા તો મને રિક્ષા નાખે ઢીંગલી કે ઢીંગલી,
હા હા, ઢીંગલી ઢીંગલી તમે ચકચકાટ રાખો છો.
અને આ ઢીંગલી લઈ અને હું બજારમાં નીકળું નહીં એટલે એક હજારની નોટ છાપ્યા વગર ઘેર આવતો નહીં.
એવું એમ?
હા, એટલે પછી ચકચકટ રાખવી પડે.
મને નહીં મનાતું, કારણ કે તમે છે ને આખી જિંદગી ઝઘડા જ કર્યા છે.
ઝઘડા જ કર્યા એમ ને તે આખી જિંદગી ચો પહાડ ઊંધો પાડ્યો કેજી.
હા, મેં હું તો હાલ કેવો ધંધો કરું છું ને તમને ખબર નહીં હજી.
હા, શું ધંધો કરે? રિક્ષા તો ઘેર મિલીને રખડી તું,
રિક્ષા મેં વેચી મારી.
વેચી મારી એમ ને, તો તો વળી નર્વો થઈ ગયો એમ ને.
હા, નર્વો નહીં થઈ ગયો. હબળો મારી વાત, રિક્ષામાં કેવું હોય, મારો કીક અને માગો ભીખ. એટલે મેં છે ને એક અલગ ધંધો કરી નાખ્યો, લે વેચનો. જૂની રિક્ષા લેવાની અને તૈયાર કરીને વેચી મારવાની.
એવી ઊંધી ઉકલી એમ.
ઊંધી નહીં, હોભળો મારી વાત, હું રહ્યો ને લે વેચના ધંધામાં રોજના બે થી ત્રણ હજાર રૂપિયા કમાવું છું, અને આ રિક્ષામાં હવે હજાર રૂપિયામાં લેવાનું શું કહો?
ભાઈ હજાર રૂપિયા બરોબર છે.
બરાબર છે. અને હું શું કહું છું, વેચવી છે આ રિક્ષા?
હા, શું બોલ્યો?
વેચવી કઈ દોડો.
એટલે કાળિયા, આ ઢીંગલીને તું વેચવાની વાત કરે છે, એક થાપ મેલ્યો નહીં તો દોત બધા પડી જાય અને આખી જિંદગી તું ગોઠિયા ખાતો ફરે. અને આ તું જે લે વેચનો ધંધો લાવ્યો છે ને એની જગ્યાએ તું ગોઠિયા વેચતો ફરે તું.
એવું છે એમ?
ઓવે
એટલે હું તો આ ગામમાં રમેકડું ખરો ને, એટલે જેટલા આવે એટલા દેવાની જ વાત કરું છું.
ઓમાય ઓમાય, તારા માટે જ લખાયું.
શું છે પણ શું છે?
ઓમાય ઓમાય, તું એક વસ્તુ બતાવું. ઓમાય, આ જો કાળિયા વાયકણ જો, ગરીબની હાય અને નવરાની રાય ના લેવાય.
એટલે હું નવરો છું એમ?
ઓવે
સારું સારું, હવે કોઈ દાડો રાય નહીં આલે તમને.
આ ઉપડવાથી આખી જિંદગી તે તો કોઈ કર્યું નહીં, પાછો મને શીખવાડવા આવ્યો. હેડવાથી
એટલે હોભળો મારી વાત, હવે હું નહીં ખમું હો તમારા મનને.
એવું એમ
હો, એટલે બધાનું મારે ખમવાનું છે, આખા ગામમાં જે કે દબાઈ જ રહેવાનું મારે.
તું છે ને આ ગોમો રહ્યો ને કાર્ટૂન તરીકે સીલ્યા, તારા અંગત ગમે તે કોમેડી કરીને જતું રહે. ઉપડવાથી હેડ.
કશો વાંધો નહીં. જો આ ધંધો મારો એવો છે ને, ખરેખર માતાની શોખન જો લક્ઝરી લાઈન ના મિલું કહેજો.
તો વચ્ચે પેલું મંચુરિયન નું લાયા તો શું પહાડ ઊંધો પાડે ઈ કણ?
હા હા, હવે જોજો ખાલી મારો સમય આવે.
હેડવાથી હેડવાથી નકર હમણાં થાપ આવ્યો હમણાં તારા હમણાં કાળિયા.
હા,
ચોથી મારા વડશા હોય તો બધાના હું જ હાથમાં આવું છું. ચોથી શિખર ઉડે આવે વખત રિક્ષા જોડે જ ઉડે આવે પાછા. એ ફાઈવ એલપી ફુવારા પાટણ.
ચોકણ મેલ્યો છે તમારી માએ બાજુટીએ ચોકણ મેલ્યો છે અંતાણે.
આમાં પછી એવું નહીં, ગોણું તો ગવાય ના ગવાય.
હા, ગોણું ગો, પણ આ શું કરો તમે?
પાણી મેળ્યું નાવા નાવા હવે
ચમ મેલ્યું છે? નાવા મેલ્યું છે એટલે અભળો મારી નાવાન મેળ હવે નહીં પડે.
કેમ?
મારે આઢુને બોલમ નામ જવાનું છે.
શું થયું બાદઈ ને?
પડ્યા છે લેબડા ઉપરથી મણકો ખસી ગયો છે.
ખરેખર આ બાદલો તો નહીં ઓછો નહીં,
ઘૂમતા આકા બાદલો નાખો, અભળો મારી વાત, આઢું છે મારો.
મારી હેડીનો છે મફુજી, એટલે હું કહું છું.
તો પછી તમારા આઢું તો અમે મોન આલીને બોલાવા છો,
વાત સાચી છે, પણ એનો એનો નાનો છે એટલે સમજ્યા તમે?
તોય પણ મોનથી બોલો ને ડોળે ડોળે બોલો.
હા હેડો બાદઈ ભાઈ, બીજું શું?
હા, તૈયાર થઈ જાઓ હેડો ફટોફટ.
પણ મફુજી સેટિંગ નહીં, મારે થોડુંક ઓછું છે, પૈસાનું સેટિંગ નહીં.
ચમ? એટલે તમારા આઢુને અમે ત્રણસો વખત બોલાવવા આવ્યા છે, એ વખત અમારા જોડે પૈસા વધારે ના હતા?
ના ના, એટલે હું નહીં હાલ શું છે ખબર છે, હા સોફેર ખર્ચા આવ્યા છે ને એટલે રૂપિયો નહીં જો ઘરમાં.
હા, હવે રૂપિયો હોય કે ના હોય, અભળો મારી વાત, તાત્કાલિક તૈયાર થઈ જાઓ તમે, નકર મેળ નહીં આવે, મજા નહીં આવે.
હા ના ના, તમે જતા હો મારે તો બધો એ તો પછી હું જાયો બાદને બોલાવા.
હા હા, તો પછી હલાર તમારા આઢુન કોઈ થાય ને તો મારા વગડે પગ ના મેલતા, નકર ઢેસણ ધોકો મેલ્યો હલાર.
કાયા થઈ જાય
કાય થકી કંઈક વખત તો આબરૂ એ ખોવરે ખોવરીને આયા છો અમે, અને હલાર છેલ્લી વખત તો તમે હાવખે ખોવરે નખાઈ છે.
મારી વાત સાંભળો. એ તો આવી જાય, મારો આજુ છે ને રેકતો રેકતો મારા પાસે આવશે, તમને ખબર નહીં.
તમારે હાલીને તમે મરાઈ નખાઈ હતી એટલે. હા,
એના એક દાડો મારા વગર નહીં થતો, તમને કહું.
એ તો મને ખબર છે. ચમ જ્યાં નહીં તે દાડાના, ચમ જ્યાં નહીં?
હાલે એ તો બરાબર છે, હાલે છે ને ફોન નહીં કરી ગયો, મિસ કોલ જ કરે છે મને.
હા હા, મને ખબર છે.
હવે એટલે એ તો આવું છું મોડ.
હા, તૈયાર થઈ જો, આવું નહીં.
હવે તૈયાર તૈયાર વળી ભાઈ હરીભાઈ ક્યારે થઈ બોલાવો, ટવકો પાડો કે
હરીભાઈ ચો છે? કેટલા છે હરીભાઈ?
પાડું ટવકો?
પાડો
અરે ભાઈ, એ અરે આ બોલા ઊંડો ઊંડો તો
આ કઈને મારું નામ બદલી નાખ્યું વળી.
તમાર બાય.
ડાબડી મુઢા માપે બોલ ને કે મોઢું ફેરવી નાખ્યો તારું હમણાં.
અલ્યા એ તારો બા નહીં, હું ફૂમતો બા
ભા ભા
બા ને ભા બધું એક જ છે.
ના બા અલગ
આ
હવે બાન ભા જવા દો. અભળો મારી વાત કે તાત્કાલિક તમે તૈયાર થઈ જાઓ, હેડો, બોલો નામ જવાનું છે.
વળી ચોકણ.
અમારે આઢું નહીં.
બા જઈ પડ્યા જ્યાં.
હઈ શું થયું?
હવ
લેબડા ઉપરથી લેબડો કાપતે કાપતે ભય પડ્યા છે એટલે મણકો ખસી ગયો છે કેડ્યાનો અહીંયા, એટલે બોલાવા તો જવું પડે કે અત્યારે હાલ જ.
અરે રે રે રે, ચાણ જવાનું છે?
હાલ ત્યારે
મફુજી, અત્યારે તો મારે મેળ નહીં આવે.
હા, એટલે ઘરમાં વાસેડું વાળવાનું બાકી પડ્યું છે, પૈસાના પુલ્યા ભરવાનું બાકી છે એમ નહીં?
અરે ના ના મફુજી, મારે પાણી વાળા છે ખેતરમાં.
હે, પોણી વળે છે એમ એટલે નહીં આવો.
ઓવે ઓવે. એટલે મફુજી જોવો, એમાં કેવું છે ખબર છે, જો હું આજ પાણી નહીં વાળું તો પછી મને અઠવાડિયા પછી વારો મળશે.
હા હા, એટલે કદાચ પતાળમાંથી પોણી ઉકળી જાય. તમે આજ પોણી નહીં વાળો તો પછી પોણી તમને જોવા નહીં મળે.
અરે મફુજી, અઠવાડિયા પછી આમ તો વાળી નાખો, પણ તમાકુ હુકાઈ જાય મારી.
કોક મોહલ્લા તો હારા કાઢો.
અરે મોહલું નહીં કરતો હાચું.
હા હા, અમિત નરવા હતા એટલે દોડી દોડીને તમારા હગા વાલે આવતા હતા. નહીં આબુ, તમે તાર ઘેર રહો, ભેંસાનું સોણ ભરો, તમારાથી બીજું કોઈ નહીં વળે.
વાત સાચી.
અરે મફુજી, આ જિંદગીમાં પહેલી ફેર તમને મેં ના પાડી છે, નક્કી ચિયા દાડો તમે મન બોલાવે હું ના આવે કહેજો મન.
હા, એટલે મારે બોલમણું તો પેલા વહેલું આવ્યું કે આઢું તો મારો આજ જ પડ્યો કે.
સાચું સાચું, જવું પડે.
અરે પણ મફુજી, મારી મજબૂરી સમજો કે તમે.
સમજી લીધી તમારી મજબૂરી. મને ખબર છે કે તમારે સોણ ભરવાનું બાકી પડ્યું છે, તમારે વાસેડું વાળવાનું બાકી પડ્યું છે, તમારે પાણી ભરવાનું બાકી પડ્યું છે, રહોડું કરવાનું બાકી પડ્યું છે. અને હાલ શું કરતા હતા તમે? આ શું છે વસ્તુ હાથમાં
વાલતા હતા વાસણ તો.
ઘર સાફ કરતો હતો.
જોઈ લ્યો.
અચ્છા બૈરાના ગુલામ, અલ્યા મારી જિંદગી જો, મારી જિંદગી વઠી જિંદગી જેવું છું તને કહું. અને આ દાડા સુધી કોઈની થાપ નહીં કાઢી. હે
શું કીધું? આ દાડા સુધી કોઈની થાપ નહીં ખાધી.
નહીં કાઢી.
મફુજી, આ આપણી મુઠાઈ શરમ નહીં આવતી?
પછી
પેલા વાઘુજીના હાથની માર ખાધામાં તૂટી ગયો છે અને અત્યારે કહે છે કોઈની થાપ નહીં ખાધી.
હું તો ઘણા વિનું જાણું છું. ઓય હે નહીં હેડે તમારી હોભળો મારી વાત કે ચોક બહારનો માણસ હોય ને એના જોડે હે કરજો.
તમ
મને ખબર છે કે તમે આગળ પટીઓ મારતા ને તમારા ચેડી કેટલા પિતળિયા આવતા છૂટ.
હવે મારે તો ભલો એ બધી વાત જવા દો. ચાટન શું કર્યું છે?
હા, એ તો આ ભરતજીની એકો લઈ લઈએ.
ચાટન એવું છે?
હા
હેડો તાર
હાર જો.
મફુજી ખોટું ના લગાડતા હો.
હા હા, નહીં લગાડા. તમારા ઉપર દયા જોણી, તમારા ઘેરથી ઘેર નહીં ને એટલે.
ઓય
આ એ કોમ કોણ કરે?
બાપુજી રંગલીન જલસાથી હાલતો
હા, વળી ચોથી આવી રંગલી.
વાંધો છે
એ રંગલી નહીં, આર્યો રંગલો છે, આ ખેલાડી રંગલો છે.
એ તો એ તો મને ખબર છે.
તો પછી હવે ભમતા કાકા હભળો મારી વાત.
હાલો હાલો. હે
બાસ્કુજીને મેં કહી દીધું છે અને તમે ફટોફટ તૈયાર થઈને મારા ઘેર પોકો હેડો.
હે
હું ખેગારજીને કહીને આવું છું.
ફૈટા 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 આવો છો. હાલો હાલો.
શું કીધું?
હે જીજે ચોવી મો ચાલે રિક્ષા, મારે જાવું રિક્ષા ચલાવા. એ પાંચસો પાટણ મો ચાલે રિક્ષા, મારે જાવું.
ખરેખર હવે બાપુજી તમે નોમ લખાયું એમ.
લખાયું છે ને
હા, હવે તમારે વિરોધ નહીં થાય.
બાપુજી? હવે વિરોધ થાય નહીં તો યાર ત્રણ જણા ગોમો છે ગોત્યા ની દડી.
ચમ?
હમણાં પેલું એક ગીત આવ્યું છે ખબર, જાદુઈ પતંગ, કે જાદુઈ પતંગ હવે જોયો, ઘડીક દેખાયો ઘડીક ના દેખાયો, બરોબર?
હા હા
એ તો ઘડીક દેખાણો તો ઘડીક નતો દેખાણો, બરોબર?
હા હા,
પણ આરે ત્રણ જણા હમુરદાય નહીં દેખો આ ગામમાંથી.
વળી ચિયા નહીં દેખો.
ફૂમતાડજી, બાસ્કો, નરિયો.
અને તમે વાઘુજી ચારે ચાર તમે એક જ જેવા છો.
મફુજી, અમે તો આજીવન આ ગામમાં રહેવાના, આજીવન આ ગામમાં રહેવાના.
હા હા હા, હું તમને ના નહીં પાડતો, પણ રાગે પડીને રહો એમ કઉ છું હું.
મફુજી, અમારે તો ઘણું રાગે પડીને રહેવું છે, પણ આ ત્રણ જણા રહેવા દે એમ લાગતા જ નહીં.
હવે અભળો મારી વાત, મારે જાજુ તો નહીં કેવું, પણ અત્યારે ઘણા ખરા ગામડામાં કૂતરા મન્યાળા વાદળા બધા ભેળા રમતા હોય છે.
એટલે મારી હરખમણી તમે કેટલે કરી? કૂતરામાં કરી કે મનાડામાં કરી કે
એ તમારે જે ગણવું એ, પણ હવે સુધરી જો તો સારું તમે બધાય.
હવે આગેવાન પડે છે. અરે હવે વાઈનથી બગાડું નહીં તો પછી મારી સાફ હાવ ખરાબ પડી જાય, એટલે બીજું કોઈ નહીં, કશું નહીં.
શું છે વળી, શું છે ઓટ પપડાવો છો?
હવે
હા તો અભળો મારી વાત કે બોલમણામ જવાનું છે, તૈયાર થઈ જાઓ હેડો.
હા, કેટલા પેસેન્જર છે કોહડો
પેસેન્જર તો ભરતજીની ગાડી કરી છે.
ગાડી કરી છે એમ?
હોય ઈકો.
બરોબર. હવે અડધી રાતે તમે બીમાર પડો ને એટલે ભરતજી ગાડી લઈને બોલાવજો. ખાતરની ઠેલી લાવવી હોય ને તો ભરતજી ગાડી લઈને બોલાવજો. ગમે તાણી રિક્ષાની જરૂર પડે ને તાણી ભરતજી બોલાવજો, હું નહીં આવું.
એટલે તમે કહેવા શું માંગો છો?
હા, એટલે આ રિક્ષા નહીં?
હા, રિક્ષા છે એટલે તમને રીસ આડી ખોટું લાગ્યું તમને?
હા, કેમ રીત ચડે? ખોટું જ લાગે ને તાણી.
એવું છે?
હા
તો અભળો મારી વાત કે હજુ ભાઈ નહીં ગયું, ભરતજીને કીધું નહીં. તમે રિક્ષા લઈને આવતા હોય તો રિક્ષા આપણે હોના જેવી.
હા, રિક્ષા લઈને આવ્યો હું
જો હેડો તમે મારા ઘેર પહોંચી તો બધા આવે છે ને, હું ખેગારજીને કહીને આવું છું. હેડો.
તમારા ઘેર.
ઓય રિક્ષા લઈ જાઓ, મને શું ફેર પડવાનો છે?
સારું હાડો.
અમારે તો અહીંયા ભાડું આલવાનું છે, તમને ભાડું આલવાનું છે, કોઈ મફત તો આવવાના નહીં.
આમ તો મફુજી કેવું ખબર છે કે હું રિક્ષા લાવ્યો ને તમને નિયમ કર્યો છે કે હજારની નોટ છાપવાની, બરોબર?
હા હા
અને તમારા હંગા તીકણ આવે તો પછી આ ઢીંગલી પડી રે ઘેર તાણી.
હા, એ વાત સાચી છે. સારું સારું હેડો, તમારી ઢીંગલીનું મેં વિચાર્યું, હવે ભાડું હું આલ્યું ભાઈ.
હા એમ.
હા.
ખરેખર ફૂમતા કાકા, હમણે બે ચાર દાડાથી છે ને શેતીમાં હરખાઈ જ નહીં આવતી.
હે હે કેમ?
આ બે ચાર દાડાથી પેલા ઉકા મુઢાની ઓળીઓ હેઠી પડતી નથી અને રહી જાતું તો મફુજી વચમાં બોલમણું લાઈન નાખ્યું
હવે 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 બાજે પડ્યા ભાજા
કે ચો નરવા વાટ જોઈ રહ્યા હતા.
નહીં નામ લેતે શૈતાન હાજીર.
હે ફૂમતા કાકા, આ મફુજી આખા વાહમાં ખોટું કીધું.
હે કેમ?
આપણે બે ચાર દાડા હારા હારા જઈ આવ્યા હોત ને તો સાલો.
હા હા, મારું કેવું એવું જ છે તાણી. ના ના, લાઈટ વાત છે, લાઈટ વાત છે તમારી.
જાદુઈ પતંગ હુએ જોયો, ઘડીક દેખાયો ઘડીક ના રે દેખાયો.
કલાકાર થવાની ઈચ્છા લાગે છે. કોણ લઈ જાય મને? નહીં
કલાકાર થવાની ઈચ્છા નહીં.
હે
આ જાદુઈ પતંગ તમન ક્યાં છે?
એવું માથે જ નહીં આવું.
જાદુ જાદુઈ પતંગ હુએ જોયો, ઘડીક દેખાયો ઘડીક ના રે દેખાયો.
તોય નતન ટપકી પડ્યો ને.
હો હોય ઠીક છે, ચોથી આવ્યો મુવો.
હવે આ જાદુઈ પતંગ તો ઘડીક દેખાય છે ઘડીક નહીં દેખાતો, પણ એ ગામમાં છે ને અમુક અમુક હમુરદાય નહીં દેખાય, નહીં દેખાય, અમુક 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 હમુરદાય નહીં દેખાય. હવે
હા, ખબર છે તમારું ઉપર હવે મારી ઉપર નહીં આવતું, તમને કહું.
સુંદર કાકા,
શું ખેગારજી,
આવો
આવો બાબુજી, શાંતિ શાંતિ,
મજામ? શાંતિ?
કાકાજી, કેમ તો કહો અબ્બા, કેમ આમ થયું
બસ મજા મજા. સાચું કે ફૂમતા કાકા?
ખાડા કરાઈ પડે.
આઈ ગયા બધા?
હવે?
લે હેડો તાણ હવે કરો કંકુ ના.
અને બાપુજી, તમે મોનથન કહેવાની થોડી ભૂલ કરી છે.
હા
મોનથન કહેવાનું હતું, અમુક અમુક ને નતું કહેવાનું નહીં.
ઓવે ફૂમતા કાકા, બધી મોટી લાખની જમસામ બરોબર છે.
બાજકુજી,
હવે મફુજી લાખની નહીં, આ ડાબડી મુઠા અને આ બાસ્કુન સમજાવજો, નકે હાલ હમણાં રાખની થઈને ઊભી રહે.
એ એ એ
ચમ કેવી રીતના સમજાવજો એટલે?
બંધ થાક લે, બંધ થાકી.
હવે તું બંધ થઈ જા.
મર્યાદામાં રે લે, મર્યાદામાં રે. તારા મને નકા વેરાઈ જા હમણાં.
હા હા, આટલી જ વાર હતી. આ ખોન ખજૂરા ભેળા થયા, હોમાં હોમાં લડવા માંડ્યા હવે.
હવે મફુજી માતાની શોગન આડા પાડી પાડીને માર્યા છે તોય પાછા કે હમું નહીં રહે. ઓકે
એટલે અમે તમને હોય આડા પાડીને લડવા માટે હોય ભેગા કર્યા છે.
મફુજી, એક શબ્દ હું નહીં બોલ્યો, માતાની શોગન હોય અને ચૂપચાપ બેહી રહ્યો છું અને કેટલા પોઈન્ટો મારતા જ બેઠા બેઠા.
કને પોઈન્ટો માર્યા છે?
તું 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 બંધ
જો કાલ્યા હોય તો આ ગામમાં કોઈ ગણતું નહીં. જો કા આ
છેટો રે, છેટો રે.
હવે તમને રાગે પડીને રહેતે નહીં આવડતું.
બાપ કઈ.
આ આપણે હગાવાલે જવાનું છે, એ આબરૂ ના કઢાવતા આવી રીતના. ફૂમતા કાકા તમને કહું છું,
ઓન નતું લેવાનું બાપુજી,
પણ એ હવે તમારે ચો તેડીને લઈ જવા છે? એ તો યાર પગે આવે છે કે.
મગજ બગાડે ખાલી ખોટું, બીજું કઈ નહીં.
હવે ડાબડી મુઠા તારા છોકરાની ધોનમાં નહીં આવતો, હું મફુજી હંગાત આવું છું અને લોટી કપાળાને પરણાવે નહીં તારામાં હેમત હોય ને ઈ તાર ધોનમાં નહીં આવું હું.
અલ્યા બોલાવું ના તને તો, ઓકી તને તો બોલાવું ના. મેં કે છે
હવે આવી રીતના આબરૂ અહીંયા હગાવાલે ના કઢાવતા. સોના મોના હેડો, લે હેડો,
મગજ કંટ્રોલ કરી રીતના રાખું મારે.
એ એ જો તારે બોલવું હોય તો બોલ, નકે તૈણીન હાઈટ દાડા તું રીશે બળીને ફર, પણ હવે પછી ઓકી ના કેતો, નકે એકી થાપે તું થઈ જાય બોખી.
ગાડી ગાડી બાપુજી, ગાડી કાઢો ને કે ધોકા કાઢો ધોકા.
બેજો બેજો બેજો, હેડો ફટાફટ રિક્ષા.
અને આ કરી છે ભરેજી જો ગયા
ઓવે એ તો સુરત જ્યાં છે.
માતકુજી શું કરી હવે?
હવે મફુજી છે ને એટલે જાજુ બોલવું નહીં, ચેડે બેસી જાડો.
ફેદાઈ જાય બધું નહીં હમણે.
ઓય
બે જાઓ બાપુજી, બે જાઓ.
હા હા, એ તમારે આગળ બેહું તું કે આગળ બેહો?
અરે ત્યાંથી બધા શું કરવા?
આપણે પરંપરા છે, ઘડિયા હોય આગળ બેહી હોય તો ગાડી સમજો કે આપણે બેહી દો.
એ તો ગાડીમાં જ બે.
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, એ આ બાજુ આવો.
હે શું છે? એટલે શું લખાયું આજે બધી? ગરીબની હાર અને નવરાની રાય ના લેવાય. પણ આપણે મારે તો બધો આપણે માથે લીધા જેવું નહીં. જો હું નરવોય નહીં, બરાબર છે, અને ગરીબે નહીં, આપણે તો માથે લેવાનું છે, બરાબર છે.
કે ગરીબ એ નહીં. હમ
મફુજી, માતાજી શોખના ડાબડી મુઠા સમજાઈ દો ને કે વાને પછી હું ઝાપોટી હમણાં હાલ જ હમણાં અરે માર ખાઈને ઘેર જાહે હમણાં.
હા, હવે તમારે નહીં ઝાપટવા કે મારે નહીં ઝાપટવા? બેસજો સોના મોના, હેડો.
બાપુજી એમ નહીં, પીપળું બીજું નહીં, તે છે ને ઘડી ઘડી વગાડ વગાડ કરે છે, મન ફાવે એમ.
લે મફુજી, આ શી રીતનું બોલે કોઈ ખબર જ પડતી નહીં.
હવે વાઘુજી હેડો,
એ ફૂમતા કાકા, લા બેહો કે ભલા આદમી.
ના ના,
બેજો બે જણા, તમારે ના હોય તો આગળ.
દુકાનમાં માલ નહીં અને ટણીનો પાર નહીં.
એ વાઘુજી તમે શાંતિ રાખો.
ત્યાંથી હોય મદદ નો દીકરો, મદદ નો દીકરો છું.
એટલે આ તારો કાકો હે, તારા ઘંટા માની માર ગધા મરી જાતો અને તું ચોથી મળદનો દીકરો હોય ડાબડી મુઠા મન કેવરાય ને હવે જાજુ હવે.
વાઘુજી, અરે સંગ પોક્ષે હગા વાલી.
આખી કહાની ખબર છે મને.
હે બાપુજી, ગમો બીજી કોઈ ગાડી નહીં મળે?
હા ચાલ.
આ જો કા જો કા કદી હળી જેલી સાયકલ ઘર વાગણે લાયા નહીં તો કે વાઈન રિક્ષા ગમતી નહીં.
એટલે પણ આ યાત્રા ચાલુ થતા નહીં.
મફુજી, મારે નહીં આપવું.
હા,
મન ચોક દઈને જા.
બાસ્કુડા એકટી ઇટેશન માથું ફોડી નાખ્યું હમણે રિક્ષા ને રિક્ષામાં હમણે. ઓય
એ બાસ્કુજી ઉતરજો, ઉતરજો તમે.
બાતકુજી બોલશો નહીં, બોલશો નહીં, બાતકુજી બોલશો નહીં.
મફુજી ઉતરજો તમે.
બાપુજી, બોલમણામ જવાનું છે, કોઈ માથા ફોડાવવામાં નહીં જવાનું.
લડો લે હવે ભેગા થઈ.
એટલે તમારે આવવાનું છે કે નહીં આવવાનું એ કો પેલા, હેડો.
હવે આવવાનું તું તાર તો હવની પહેલા આવીને બેઠા હતા હોય.
તો પછી આ નાટક પડતા કરો ને બેજો રિક્ષામાં છો ને મને.
હા શાંતિ રાખો બધા.
મફુજી, વાત કેટલે પડી ખબર છે? એ હા
બાપુજી મારે તો બધો બાતકુજી હે, બાતકુજી એ મંદિરની ટકોરી થી અને મોજાની એક નગારું છું, તે જેટલા આવે એટલા મારા ઓછા વગાડી વગાડી નાટક થઈ જાય છે.
હા,
તમે તો
એટલે નગારું તણાઈ જાય છે, ખેંચાઈ જાય છે, એટલે બેજો બેહો આગળ.
બેજો હવે આગળ બેહો તમે.
મફુજી, આ ઢીંગલી ઓવરફ્લો થઈ ગઈ, ધક્કો મારવો પડશે.
હા હા, ધક્કો મારો, હેડો ને,
ઉતરજો બાસ્કુજી, ઉતરજો. હળો ચાલુ કરો. અરે ઉતરો તો ખરા.
એમનો નાટક છે આ બધા શીખે.
મારો ધક્કો, મારો ધક્કો, હેડો
અરે હું એકલો જ કાફી છું, બધાને જોર આવતું હોય તો.
હેલો
થઈ ગઈ થઈ ગઈ.
વાળજો રિક્ષા વાળો તમે ફટોફટ.
હા બે જો વાડી દેવ હેડો.
બેજો ફૂમતા કાકા. મફુજી બેહો.
હેડો આજે.
શું થયું વળી? કેમ ભીરાશી?
બાપુજી, ઓહો, લોચા માર્યા.
શું થયું?
પોલીસ ઊભી આગળ, આગળ પોલીસ ઊભી છે.
હે, તે શું હતો છે?
હા
આપણે તો એક્સિડન્ટ કરીને આવે છે.
શું હતો છે? હા,
બાસ્કો, શાંતિ રાખો ઘડી વાર, શાંતિ રાખો થારું એમ. ઓય, નકે અમુક અમુક તો હાવ બંધ થઈ ગયા છે, ખબર છે ને?
હવે હોભળો મારી વાત, હેડવા દેજો.
બંને જો બંને જો તાકાત હોય ની તો દવા દે કન હેડ. મારી વાત હોભળ, તું છે ની ગમત દાદાગીરી કરી ઈ કન થઈ ના હેડી કે વાત કરે છે તે હેડ હેડ.
ઓહો તારે, ઓહો તારે ડાબડી મુઠો, હજાર રૂપિયાનો મેમો તું આલે, પૈસા આલે તું હજાર રૂપિયા?
હું તો રૂપિયો નહીં આલે, રૂપિયો વાત કરી છે એટલે પાછાનો બરાબર પાછાનો
બાપુજી, બાપુજી,
હા
તમે ચાર જણા છો ને,
બીજો રસ્તો નહીં.
હા,
બે બે રૂપિયા ભાડું હતું ને, એવા ચારસો ચારસો રૂપિયા લે આવ્યો હું.
ઓવે ચમ
જો મારી તો પર હું રૂપિયો વધારે નહીં આલવાનો હો મફુજી, આ છોકરી વાત છે.
વાઘુજી,
એટલે પોલીસ ને ચારસો રૂપિયાને શું લેવા દેવા?
બાપુજી, હજાર બે હજાર નો મેમો આવે તો વાત કરો, હરખું કરવું કે ના કરવું?
હા, પણ એ તો તમારે ભોગવવાનું આવે કે અમારે શું લેવા દેવા? અમે તો પેસેન્જર છો, અમે વર્દીમાં હેડ્યા.
દોત કાઢે ને કિલે ને કે એક થાપે હમણાં દોત પાડી નાખ્યો હમણાં તારા હમણાં.
સમય આવ્યો,
રાજી છો ડાબડી મુઠા?
સમય ગરીબની હાય અને નવરાની રાય કદી ના લેવાય. અરે દાડા આવી ના લો તો
આને કહેવાય કે ગરીબની હાય નડી.
નડી નડી નરવાની રાય નહીં.
બાપુજી, મેમો તો હું હજાર રૂપિયાનો લઈ આવ્યો, પણ આ બે ના દોત પાડી નાખ્યો, એક દોત નહીં રાખું.
હા, હવે કોઈના દોત નહીં પાડવા, હેડવા દેજો તમે.
એવી રીતના છે ને છૂટા નહીં ફિટ કરેલા ભગવાને જઈને કહું પડી જાય તરત.
એટલે છૂટા છે ડાબડી મુઠા તારા વળી ચો બોધેલા સીતાણી.
અરે ભલે ફાંસી વધાર
એ ફૂમતા કાકા,
શાંતિ રાખો, શાંતિ રાખો. કે આ કેટલા વગાડ્યા એમાં ને તો કેટલા વગાડ્યા તમે?
હવે માર
વાઘુજી, પોલીસ નહીં રોકે, હેડજો.
એ બાપુજી, એક આડિયા છે, એક આડિયા છે માર જોડે.
હમ હા કહો જો. હમ
હું હેડ તો નહીં આવું, છોકરી વાત છે.
હવે ડાબડી મુઠા તને હેડ તો નહીં લાવવાનો.
અંતાની છોકરી
હા,
બાપુજી, આ તમારું લુગડું રહ્યું ને
હું રોયો નહીં, હું રોયો નહીં છોકરી વાત.
પણ ભૂમતા કાકા શાંતિ રાખો, કોભળો તો ખરા હમણાં આવો.
એમની મગજ દોડાવે તારે મને ખબર છે.
હા, દોડાવજો, હેડજો.
બાપુજી, ખરેખર આ ડાબડી મુઠો વાપરે ને તો એવી આઈડિયા છે ને તો પોલીસ વાળા આપણને એમ કહે જવા દો, જવા દો, જવા દો એમ કહે.
હમ
એટલે
હા હા, એરી આઈડિયા આપણે હોભળવી છે. હા,
હા
ઓકા થોડી મર્યાદાથી બોલ નહીં યાર, મને આપણી મોઢું નાખી યાર. મારું નામ છે ફૂમતાલજી છે,
હવે તમે એને ઓખો કહો છો નહીં, તમને ડાબડી મુઠો કે છે, શું ફરક છે કહો?
એટલે મજા ના મજા ના આવે.
આ આ ફૂમતાલજી બસ, ફૂમતાલજી બસ, હા ફૂમતાલજી બસ.
ફૂમતાલજી નહીં, ફૂમતાલજી.
હવે હવે તો પડશો ને બાપુજી,
અરે ભાઈ એમ ભાઈ સાંભળીએ
હમ
તમે ત્રણ જણા હોય બેસી જાઓ અને આ લુગડું રહીને ફૂમતા કાકા મોઢા પર ઉઠાડી નાખો.
એમ મજા નહીં થું.
હું મોદો નહીં થઉં.
ફૂમતા કાકા મોની જોકી.
હવે એક્ટિંગ કરવાની છે.
તમારે મોઢું નહીં થવાનું, ખાલી એક્ટિંગ નહીં કરવાની.
હા
હું ખાલી કહું તમે વાપરો.
હા,
બોલો.
જો આ લુગડું રહ્યું ને, પોઈન્ટ વચ્ચે બેહારો, બરોબર? અને આ લુગડું આખું હોય એના મોઢા પર ઉઠાડી નાખો. આમ પેલા કણ જેવી સાહેબ રિક્ષા રોકે ને એવા જ ખેગારજી તમારે રોવાનું ચાલુ કરવાનું કે અમારે ડોહા દવાખાને દાખલ હતા. અરે મારી વાત તો વાપરો
વખત તું મરી જાય, હું હાચેલું રિક્ષા, તું મરી જા.
બાપુજી, ખરેખર.
હવે કોઈ એમ હાટે હાસુ નહીં મરી જાતું, એક્ટિંગ કરવાની છે ખાલી.
અને હા મને
તમારે તો શાંતિ હુઈ જ જવાનું છે.
હા
જાણે હુઈ ગયા હતા
ફૂમતા કાકા, આવી એક્ટિંગ ભાગમાં આવે ને તો આયુષ્ય વધે.
હા એવું મારે
તાણી, ખાલી હુઈ જ રહેજો મોય.
માતાની શોખન આયુષ્ય વધે. ખેગારજી વાપરો કે જેવા સાહેબ પૂછે ને કે હું થયું, લાવો કાગડી હડો, એટલે તમારે સીધા જ બોઘા પાડવાના કે અમારે ડોહા જતા રહ્યા, દવાખાને દાખલ હતા, એમ કરવાનું.
હા બોલો બોલો.
એટલે હું સાહેબને વાત કર્યો કે સાહેબ આ ડોહા છે ને દવાખાને દાખલ કરેલા હતા ને હવે મરી ગયા ને એટલે અમે ઘેર લઈ જશે.
હા હા
લાય
એટલે સાહેબ કે દવા દો દવા દો જલ્દી.
બરોબર. હેડો બેસી જાઓ.
બે જો હડો.
હેડો ફૂમતા કાકા, બાર મન બેહવા દો પેલા.
હા જતો રહો, જા. હા જતા રહો.
એક્ટિંગમાં તો નંબર આવે છે ફૂમતા કાકા.
હા હા લાવ.
બાપુજી કેવી આઈડિયા લાવ્યો હું?
હા, જબર જબર હેડવા દેજો, ગમે તે કરો પણ મારા આઢુના ઘેર મને પોકારો.
આઈડિયા કે આઈડિયા કે
આઈડિયા જ કીધી ને તાણી.
હોવે,
લોસા વાળી તું.
રોટલા ઠારી ગયા
બસ કઈ રોજો પાછા હો, થોડી ઇમ્પ્રેશન આલીને રોજો પાછા હોય.
તૈયાર.
અલ્યા અરે લુગડું ઊંધું કરી કરીને જોવી છે.
બાસ્કુજી હું છે
આ ખ્યાગાત ખાલી ચોરા બેઠો બેઠો.
ઘૂમતા કાકા બંધ રોકી હવે.
હવે હેડવા દે.
અરે પણ આના ખેલ કાઢી તમે ઓમ પાછું નાઈ દે. હા બરોબર
હા હા
અલે ચક ચક થાય છે.
તાણી. અરે અરે બાપુજી ઉતરજો.
હવે કાઢો
ખેગારજી, એ ખેગારજી ધક્કો મારવો પડશે.
હું ધક્કો મારું, હેડો તાણે.
સારું સારું.
લો,
મફુજી આવું ટેકો કરાવવા.
નહીં કરવો,
ઢીંગલે જે કાઢો, ઢીંગલે જે કાઢો.
આ મારા આઢુના એ જવાનું છે.
હા મારું પોંથો પાટણ. હા.